નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. Nation Plus ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, આજકાલ 22 જાન્યુઆરીની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. જી હા, 22મી જાન્યુઆરી, જે દેશભરમાં આ તારીખની વખણાથી થઈ ગઈ છે, એટલે કે 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યા છે. ત્યારે રામલલ્લાને એટલે કે ભગવાન રામજીને પ્રસન્ન કરવા માટે દરેક ભાવિ ભક્તો કંઈક ને કંઈક પોતાનું ટેલેન્ટ બહાર લાવી રહ્યા છે. એમાં વાત કરીએ તો એક જે ભાવિ ભક્ત છે એમના દ્વારા 108 ફૂટ લાંબી અગરબત્તી તૈયાર કરવામાં આવે છે, તો બીજા એવા કેટલા ભક્ત છે કે જેમના દ્વારા ફૂલોથી શણગાર કરવામાં આવશે સમગ્ર અયોધ્યા નગરીમાં. તો કેટલાક એવા ભક્તો છે કે જેમના દ્વારા નેકલેસ તૈયાર કરવામાં આવે છે, તો કેટલાક વળી એવા પણ સિંગર્સ છે કે જેમના દ્વારા રામ વિશેનું નવું જે સોંગ હોય છે એ કમ્પોઝ કરવામાં આવ્યું છે. એટલે દરેક ભાવિ ભક્તો, દરેક જે ભાવિ ભક્તો છે એમના દ્વારા કંઈક ને કંઈક નવું ટેલેન્ટ બહાર કાઢવામાં આવ્યું હોય છે. અને એમાં જો આપણે રામ ભગવાનની જો વાત કરીએ તો એ રામ ભગવાનમાં જે રામચરિત માનસ છે એ ખાસ મહત્વની ચોપાઈ છે, જેમાં કહેવાય છે કે જીવનમાં કોઈ પણ સમસ્યા આવતી હોય તો આ જે રામચરિતનો માનસનો જે પાઠ છે, જે ચોપાઈ છે, એ કરવાથી દરેક સમસ્યાનું સમાધાન આમાંથી મળી રહેતું હોય છે. અને એ માત્ર આ જે ચોપાઈ કરે છે એ માત્ર ભક્તિભાવ તરફ જ નથી વાળતી, પરંતુ તેનું પરિણામ પણ આપે છે. તો સમગ્ર દેશ જ્યારે રામમય બની જ ગયું છે ત્યારે આપણે પણ આજે રામમય બની જઈએ, જેથી કરીને આપના સ્ટુડિયોમાં ખાસ મહેમાનો ઉપસ્થિત છે કે મૈત્રી જોશી, કે જેઓ ધર્મવક્તા છે, અને સાથે છે ધ્રુવ જોશી, જેઓ પણ ધર્મવક્તા છે. જે મૈત્રી જોશી એન્ડ ધ્રુવ જોશી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં. દર્શક મિત્રો, મૈત્રી જોશી જે માત્ર 3 વર્ષની ઉંમરથી જ તેઓ ધર્મવક્તા તરીકેનું કામ કરી રહ્યા છે અને તેમને ગોલ્ડ મેડલ પણ મેળવ્યો છે. અને સાથે જ ધ્રુવ જોશીએ પણ આટલી નાની ઉંમરમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. અને ઘણા બધા આ બંને જે ગેસ્ટ છે, આપણા મહેમાનોએ, એ ઘણા બધા સ્ત્રોત એમને કંઠસ્થ કરી લીધા છે. તો આજે આપણે એમની સાથે વાતચીત કરીશું. જે મૈત્રી જોશી, સૌ પ્રથમ તો હું આપની પાસેથી જ જાણવા માંગીશ કે આ જે તમે ધર્મવક્તા તરીકેનું કામ કરી રહ્યા છો એ કેટલી જગ્યાએ કર્યું છે અને કેટલા સ્ત્રોત તમે કંઠસ્થ કર્યા છે, એના વિશે જણાવશો.
મેં નાની 3 વર્ષની હતી ત્યારથી મેં ઘણી બધી જગ્યાએ પ્રવચન આપવા જાઉં છું. મારી યુટ્યુબ ચેનલ પર હું વિડીયોઝ મૂકું છું સ્તોત્રના, પછી એ બધી એકાદશી તહેવારના મહત્વની, તેની કથાના વિડીયો મૂક્યા છે મેં. પછી ગીતાજીના 18 18 અધ્યાય ના વિડીયો પણ મૂક્યા છે. પછી ઘણા બધા સ્તોત્રના પણ વિડીયો મૂક્યા છે.
ઓકે, અને સાથે જ ધ્રુવ જોશીએ પણ આમાં કાર્ય કર્યું છે એવું મેં સાંભળ્યું છે. તો ધ્રુવ જોશી, તમે પણ જણાવશો કે તમે કયા સ્ત્રોત કંઠસ્થ કર્યા છે અને ગીતાજીના પણ અધ્યાય તમે કંઠસ્થ કર્યા છે ખરા?
હા, જય શ્રી કૃષ્ણ. મારું નામ ધ્રુવ જોશી. મેં ગીતાજીના 18 18 અધ્યાય, ઘણા બધા સ્તોત્ર, એકાદશીનું મહત્વ. અમારી એક યુટ્યુબ ચેનલ છે જેમાં અમે ઘણા બધા સ્તોત્ર મૂક્યા છે, જેની અંદર અમે ગીતાજીના 18 18 અધ્યાયોના વિડીયો અને સાથે અમને 18 18 અધ્યાયો કંઠસ્થ છે. અમને ઘણા બધા સ્તોત્ર પણ કંઠસ્થ છે જેના અમે યુટ્યુબની અંદર વિડીયોઝ મૂક્યા છે.
તો દર્શક મિત્રો, આ બાળકોની ઉંમર ખૂબ જ નાની છે અને સામાન્ય રીતે જે બાળકો હોય છે એ આજકાલ મોબાઈલ જોતા હોય છે, યુઝ કરતા હોય છે, યુટ્યુબ પણ જોતા હોય છે, પરંતુ એ લોકોની દિશા જે જોવાનો સબ્જેક્ટ છે એ અલગ હોય છે. પરંતુ આ જે બાળકો છે જે ધર્મ વક્તા તરીકે કાર્ય કરી રહ્યા છે એ બાળકો તદ્દન સાવ સામાન્ય બાળકો કરતા તદ્દન સાવ અલગ જ છે અને એટલા જ ધાર્મિકમાં પરોવાયેલા છે. તો હું આપ એમની પાસેથી જાણવા માંગીશું કે એમણે જે ગીતાજીના અધ્યાય જે કંઠસ્થ કર્યા છે તો એમનો કોઈ સ્ત્રોત મૈત્રી એન્ડ ધ્રુવ પાસેથી હું સાંભળવા માંગીશ કે કોઈ ગીતાજીના સ્ત્રોત સંભળાવશો?
ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ભગવદ્ગીતા અથ દ્વાદશોऽધ્યાયઃ. અર્જુન ઉવાચ.
Yes.
એવં સતતયુક્તાં યે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમવ્યક્तं તેષાં કે યોગવિત્તમાઃ. શ્રી ભગવાનુવાચ. મય્યાવેશ્ય મનો યે માં નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતાસ્તે મે યુક્તતમા મતાઃ. યે ત્વક્ષરમનિર્દેશ્યम् અવ્યક્तं પર્યુપાસતે શ્રદ્ધા સર્વત્ર ગમચિન્ત્યં ચ કૂટસ્થમચलं ધ્રુવં
સંનિયમ્યેન્દ્રિયં ગ્રામં સર્વત્ર
સમબુદ્ધયઃ તે પ્રાપ્નુવન્તિ મામેવ સર્વભૂતહિતે રતાઃ. ક્લેશોऽધિકતરસ્તેષાम् અવ્યક્તાસક્તચેતસાम् અવ્યક્તા હિ ગતિર્દુઃખં દેહવદ્દિભ્રવાપ્યતે.
ખૂબ સરસ. દર્શક મિત્રો, તમે સાંભળી શકો છો મૈત્રી અને ધ્રુવને કે જેમના પ્રોનાઉન્સિએશન પણ એટલા જ ક્લિયર આવે છે. ખૂબ સરસ. તો હાલમાં હું મૈત્રી આપને પૂછવા માંગીશ કે હાલમાં તમે અત્યારે કીધું કે ગીતાજીના અધ્યાય જે કંઠસ્થ કર્યા છે, તો હાલમાં તમે અત્યારે શું કરી રહ્યા છો એના વિશે જણાવશો?
હમણાં મેં શ્રીમદ ભાગવત ઉપર તૈયારી કરી રહી છું. મારા પિતાજીના મિત્ર જે ભાગવત કથા કરે છે તે મને ભાગવત કથાનું ભાવાર્થ અને શ્લોક પણ શીખવાડે છે. હમણાં મારો મહાત્મયનો પહેલો અધ્યાય ચાલે છે.
ઓકે, તો આ જ સેમ ક્વેશ્ચન હું ધ્રુવને પણ કરવા માંગીશ કે તમે પણ શું કરો છો?
મેં ફિલહાલ હમણાં સુંદરકાંડ પર તૈયારી કરી રહ્યો છું.
ઓકે, એટલે સુંદરકાંડ તમે શીખવા જતા હોય કે એવું છે, રાઈટ?
અને હા.
ઓકે, ખૂબ સરસ. તો મૈત્રી, હું આપની પાસેથી જાણવા માંગીશ કે તમને ખબર છે 22 જાન્યુઆરીએ શું થવાનું છે?
હા.
હા, તો ભગવાન રામની જે પ્રતિષ્ઠા થવાની છે એ ક્યાં અને ક્યારે થવાની છે ખબર છે? થોડું જણાવશો?
પ્રભુ શ્રી રામજીની જન્મભૂમિ અયોધ્યા છે. 22 જાન્યુઆરી સોમવારે પોષ સુદ બારસના શુભ દિવસે અયોધ્યામાં નવનિર્માણ મંદિરમાં શ્રી રામ પરિવારની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠાનું ખૂબ સુંદર આયોજન કર્યું છે.
તો તમને મૈત્રી, તમને ખબર છે કે ભગવાન રામજીની કથા શું છે?
રામાયણ નામનું એક પવિત્ર ગ્રંથ જેમાં શ્રી રામજીનું જીવન ચરિત્ર દર્શાવ્યું છે.
યસ.
રામાયણની રચના મહર્ષિ વાલ્મીકી ઋષિએ કરી હતી.
આગળ તમે થોડું જણાવશો કે રામજીની કથા શું છે, શું આવે છે રામજીની કથામાં આપણે?
રામાયણ ગ્રંથમાં 7 કાંડ છે. એ સાતે સાત કાંડના અલગ અલગ મહત્વ પણ આવેલા છે. જેમ કે પહેલો કાંડ બાલકાંડ, બીજું અયોધ્યા કાંડ, ત્રીજું અરણ્યકાંડ, ચોથું કિષ્કિંધા કાંડ, પાંચમું સુંદરકાંડ, છઠ્ઠું લંકાકાંડ અને સાતમું ઉત્તરકાંડ. આમ 7 કાંડમાં ભગવાન શ્રી રામજીનું જીવન ચરિત્ર દર્શાવેલું છે.
તો મૈત્રી, આજે તમે 7 કાંડ કીધા, તો આ દરેક 7 જે કાંડ છે એમાં તમે સંક્ષિપ્તમાં ટૂંકમાં થોડું જણાવી શકો કે શું છે?
હા, જેમ કે પહેલું બાલકાંડમાં ભગવાનનું બાળપણ દર્શાવ્યું છે. બીજું અયોધ્યા કાંડમાં કુમાર અવસ્થા, વિદ્યાવસ્થા દર્શાવેલી છે. ત્રીજું અરણ્યકાંડમાં વનવાસ અવસ્થા દર્શાવેલી છે. ચોથું કિષ્કિંધા કાંડમાં મહારાજ સુગ્રીવ જોડે મિત્રતા અને મહારાજ બાલીનું વધ દર્શાવેલું છે.
પછી પાંચમું કાંડ સુંદરકાંડમાં ભગવાન હનુમાનજીની શ્રી રામજી પ્રત્યે પરમ ભક્તિ દર્શાવેલી છે. પછી છઠ્ઠા લંકા કાંડમાં શ્રી રામજીનું લંકામાં પહોંચવું અને રાવણનું વધ દર્શાવેલું છે. અંતે સાતમા ઉત્તરકાંડમાં ભગવાન શ્રી રામજી લંકાથી પાછા અયોધ્યા આવે છે અને ત્યાં તેમનું રાજ્યાભિષેક કરે છે. આમ સાતે સાત કાંડમાં ભગવાન શ્રી રામજીનું સંપૂર્ણ જીવન દર્શાવેલું છે.
ખૂબ સરસ મૈત્રી. અને આ જે સાત કાંડ છે એમાંથી સુંદરકાંડ પણ આવે છે અને પહેલા જ ધ્રુવે જણાવ્યું આપણને કે એ સુંદરકાંડ શીખવા જાય છે. તો મારી ઈચ્છા છે કે આપણા દર્શક મિત્રો સુધી તમે જે સુંદરકાંડની જે ચોપાઈ કંઠસ્થ કરી રહ્યા છો એ ધ્રુવ અને મૈત્રી બંને સાથે ગાઈ સંભળાવશો. મૈત્રી, તમે પણ સુંદરકાંડનું કર્યું છે ચોપાઈ કંઠસ્થ?
હા.
હા, તો બંનેની સાથે એક વખત રિધમ થઈ જાય.
પ્રણવ પવન કુમાર ખલબન પાવક જ્ઞાન ધન, જાસુ હૃદય આગાર, બસહી રામ સર ચાપ ધર.
ફલબન પાવક જ્ઞાન ધન જાસુ હૃદય આકાર રામ સરચાપ ધર.
બલિ બાંધત પ્રભુ બાઢ્યો સો તનુજ વર્ણન જાઈ, ઉભય ધરી માદી નહીં સાત પ્રદક્ષિણ ધાઈ.
બલિબાંધત પ્રભુ દેવું સોતો જાય ઉભય ધરી મારી
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજિર બિહારી.
મંગલ ભવન મંગલહારી દ્રવહુ સુદશરથ અચિર બિહારી.
ચિક્કર હિ દિગ્ગજ ડોલ મહી ગિરિલોલ સાગર ખરા ભરે, મન હરસ સબ ગંધર્વ સુર મુનિ નાગ કિન્નર દુઃખ ટરે.
સબ ગંધર્વ નાર કટ કટ હિમર કટ કટ ભટહુ કોટી કોટી નદાવહી પ્રબલ પ્રતાપ
કટ કટ હિમર કટ વિકટ બટ બહુ કોટિ કોટિ ન દાવહી, જય રામ પ્રબલ પ્રતાપ કોસલનાથ ગુણ ગણ ગાવહી.
જી, ખૂબ સરસ. આમ કહેવાય ને કે આ જે રીતના ગાઈ રહ્યા છે મૈત્રી અને ધ્રુવ, એ ચોક્કસથી કહી શકાય કે ગોડ ગિફ્ટ જ કહેવાય આને, રાઈટ? તો દર્શક મિત્રો, આપણે ધ્રુવ પાસેથી જાણવા માંગીશું કે એમણે સુંદરકાંડની પણ વાત કરી, તો ધ્રુવ, હું આપની પાસેથી જાણવા માંગીશ કે આપ ભગવાન રામ વિશેની જે ચોપાઈ છે, રામચરિત માનસની ચોપાઈ, તો શું તમે એ ગાઈને સંભળાવશો?
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજિર બિહારી. સિયા રામ મય સબ જગ જાની, કરહુ પ્રણામ જોરી જુગ પાની. દીન દયાલુ બિરદુ સંભારી, હરહુ નાથ મમ સંકટ ભારી. સીતા રામ ચરણ રતિ મોરે, અનુદિન બઢઉ અનુગ્રહ તોરે. અબ પ્રભુ કૃપા કરહુ એહિ ભાતી, સબ તજી ભજનુ કરો દિન રાતી. બિનુ સતસંગ વિવેક ન હોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. મંગલ ભવન મંગલ હારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી.
રથ અચીર બિહારી
સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય.
હનુમાન કી જય, પતિ મહાદેવ કી જય.
ખૂબ સરસ. મૈત્રી, હું આપની પાસેથી જાણવા માંગીશ કે અત્યારે જે ચોપાઈ સંભળાવી, શું તમને ખબર છે કે રામચરિત માનસમાં કે કેટલી ચોપાઈ આવે છે અને કઈ કઈ?
રામાયણમાં 4608 ચોપાઈ છે અને દોહા 1074 છે. સોરઠોની સંખ્યા 207 છે અને શ્લોકની સંખ્યા 86 છે. ખાસ કરીને રામાયણમાં શ્રી રામજીનું નામ 1443 વખત અને માતા સીતાજીનું નામ 147 વખત આવે છે.
તો મૈત્રી આપણને જણાવ્યું કે રામાયણમાં 1047 ચોપાઈ આવેલી છે, રાઈટ મૈત્રી?
હા,
એટલે મૈત્રીને આમ જોવા જઈએ તો ખૂબ જ નોલેજ છે, સાથે ધ્રુવને પણ. તો મૈત્રી અને ધ્રુવને હું એક ક્વેશ્ચન પૂછવા માંગીશ કે આપણા જે ભારતના વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે 22 તારીખે દેશમાં દરેક જગ્યાએ 22 તારીખે દીવા થવા જોઈએ, દિવાળી જેવો માહોલ હોવો જોઈએ, તો એ દિવસે તમે ખાસ શું કરવાના છો?
એ દિવસે અમે દીવા કરીશું અને શ્રી રામજીનું સ્મરણ કરીશું અને રામજીની માળા કરીશું, તેમની પ્રાર્થના કરીશું, સુંદરકાંડ પણ કરીશું,
Okay, very good. ધ્રુવ, આ જ સેમ ક્વેશ્ચન તમને પણ છે કે તમે શું ભગવાન રામને પ્રસન્ન કરવા માટે તમે શું સ્પેશિયલ કરવા માંગો છો?
અમે દીવા કરીશું, સુંદરકાંડ કરીશું, હનુમાન ચાલીસા કરીશું, શ્રી રામની માળા કરીશું, હનુમાનજીની માળા કરીશું.
એમ એમ પૂજા કરીશું ભગવાનની.
ઓકે. મૈત્રી, હું આપને પૂછવા માંગીશ, તમે કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો?
હું ત્રીજામાં ભણું છું.
ઓકે, અને ત્રીજા ધોરણમાં ભણો છો, સાથે જ આટલું ધર્મ પ્રત્યેનો આટલો પ્રેમ છે, લગાવ છે અને આટલું સરસ કાર્ય કરી રહ્યા છો, તો તમને એવું નથી લાગતું કે જે તમારા બીજા ફ્રેન્ડ્સ છે કે બીજા ગમે તે, મતલબ સામાન્ય જે છોકરાઓ છે એ લોકો મોબાઈલ તરફ વળી રહ્યા છે, તો તમને એવો કોઈ મેસેજ છે ખરો કે આ બાળકોને આપવાથી એ લોકો તમારા રૂટ પર ચાલી શકે એમ?
હા, છે એવું મેસેજ. મેં મારા ફ્રેન્ડ્સને પણ હું કહું કે અને હું જ્યારથી મારા ફ્રેન્ડ્સ છે ને ત્યારથી કોઈ મારા હું જેવું કહું એવું કરે છે અને કોઈ ઘરે મોબાઈલ નથી જોતું.
અરે વાહ, વેરી ગુડ. ધ્રુવ, તમે કઈ કહો છો તમારા ફ્રેન્ડ્સને?
મેં મારા ફ્રેન્ડ્સને શ્લોક, એમને અગર રિસેસમાં શ્લોક શીખવાડું અને એમને કહું કે મોબાઈલ જોવું સારું નહીં અને એમને કહું કે આ
ઓકે.
એકાદશીનો ઉપવાસ કરવો જોઈએ.
એટલે બહુ સરસ, તમે પોતે તો એ કામ કરો જ છો, સાથે તમે તમારા ફ્રેન્ડ્સને કે આજુબાજુમાં જેટલા પણ લોકો છે એ બધાને તમે મેસેજ પહોંચાડો જ છો. તો તમે આના માટે તમે જે શ્લોક કંઠસ્થ કરતા હો છો એ માટે તમે દિવસમાં કેટલા કલાક ફાળવો છો?
અમે દિવસમાં 3 કલાક બેસીએ છીએ કરવા માટે અને સાંજે
ઓકે.
સાંજે.
દીવાબત્તી કરતી વખતે 1 કલાક બેસીએ છીએ.
ઓકે, એટલે સાથે તમે ભણતરનું પણ એટલું જ ધ્યાન આપો છો અને શ્લોકનું પણ એટલું જ કરી રહ્યા છો, રાઈટ?
હા.
અને ધ્રુવ પણ સેમ એક જ સ્કૂલમાં છો તમે?
હા, એક જ
હા, એક જ સ્કૂલમાં છે.
અને ટ્યુશન જાઓ છો ખરા?
સ્કૂલમાં.
ના, હું નથી જતી.
ના.
ઓકે, એટલે આટલું સરસ ભણવાનું કાર્ય પણ કરી રહ્યા છો, સાથે જે આ શ્લોક કંઠસ્થ કરવાના હોય છે, ધર્મમાં પણ એટલા જ રચ્યા પચ્યા રહો છો, રાઈટ? તો હું બંનેને પૂછવા માંગીશ, મૈત્રી એન્ડ ધ્રુવને, કે 22 તારીખ નિમિત્તે તમે જે પણ આપણા વ્યુઅર્સ જોઈ રહ્યા છે આપણને દર્શક મિત્રો, તો એ લોકોને શું મેસેજ આપવા માંગશો?
હું બધાને એવું કહેવા માંગુ છું કે 22 તારીખે તમે લોકો ભગવાન શ્રી રામજીનું સ્મરણ કરો, જેટલું થાય એટલું ભગવાનનું સ્મરણ કરો, ભગવાન હનુમાનજીનું સ્મરણ કરો,
ઓકે.
સાથે સાત કાંડનું પારાયણ કરો અને રામજીનું સ્મરણ કરો આખા દિવસ.
ધ્રુવને પણ હું પૂછવા માંગીશ કે તમે શું મેસેજ આપશો?
22 તારીખે આખો દિવસ તમે જેટલી થાય એટલી વધારે હનુમાન ચાલીસાના પાઠ કરો, હનુમાનજીની માળા કરો, રામજીની માળા કરો, પૂજા કરો, દીવા કરો.
ખૂબ સરસ. દર્શક મિત્રો, તો તમારે પણ આ બાળકો જે આપણને કહી રહ્યા છે એ સાંભળવું જ જોઈએ અને ખાસ કરીને જે આ બાળકો કહે છે કે ભગવાન રામજીની, ભગવાન હનુમાનજીની પૂજા અર્ચના કરો, પાઠ કરો, એ તમારે પણ કરવા જોઈએ. પણ એક ક્વેશ્ચન મારે મૈત્રી પાસે હજી પણ છે કે મૈત્રી, નાના બાળકોને ઓલવેઝ હંમેશા એવું જ હોતું હોય છે કે ભગવાનની પૂજા કરવાથી શું મળે છે, તો તમારા શબ્દોમાં તમે શું કહેવા માંગશો?
ભગવાનની પૂજા કરવાથી આપણે અગર આપણે મનથી કોઈ પ્રાર્થના માંગીએ તો ભગવાન જરૂર આપશે, પણ મનથી ના માંગીએ ને તો ભગવાન કંઈ નહીં આપે.
અરે
આપણે મનથી શુદ્ધ વિશ્વાસ, શુદ્ધ મન કરીને માંગીએ તો ભગવાન બધું જ આપશે. પણ અગર આપણે અહંકાર કરીને કહીશું તો ભગવાન નહીં આપે. ક્યારે પણ ભગવાન જોડે કોઈ વસ્તુ માંગવી હોય તો મનથી કહેવાનું, અહંકાર કરીને નહીં.
હમ વાહ મૈત્રી, ખૂબ સરસ તમારો જવાબ હતો. અને ધ્રુવ અને મૈત્રી, તમે અહીં અમારા સ્ટુડિયો પર આવ્યા, પોતાનો કિંમતી સમય કાઢીને અને સાથે તમારું ભણતર પણ તમે પતાવીને આવ્યા, કિંમતી સમય કાઢીને આવ્યા, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આપણે અત્યારે આખો દેશ જ્યારે રામમય બની જ ગયો છે ત્યારે એવા સમયમાં તમે ખૂબ સરસ ભગવાન રામની જે ચોપાઈ છે એ પણ સંભળાવી, સુંદરકાંડ પણ સંભળાવ્યો, એ બદલ આપનો ફરીથી એકવાર ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આપણે સૌ પણ આ 22 તારીખે ભગવાન રામની ચોપાઈ કરીએ, સુંદરકાંડ કરીએ, ભગવાનનું સ્મરણ કરીએ, ભગવાનની પૂજા અર્ચના કરીએ અને ભગવાનને બને એટલા રીઝવવાના પ્રયાસો કરે, જેથી કરીને ભગવાન સૌનું કલ્યાણ કરે.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે આપ જોડાયેલા રહો નેશન પ્લસ ન્યૂઝની સાથે. નમસ્કાર.
નમસ્કાર. જય શ્રી રામ.
જય શ્રી રામ.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.